વ્યસન, ફેશન, ટેન્શન, આ ત્રણ નામની મેમરી માનવીના મગજમાં જે દિવસથી ઘૂસી છે ત્યારથી કરી અત્યાર સુધી દરેક માનવની પથારી ફરી જઈ. વ્યસનની અંદર ઉપર માર્કો મારેલો હોય છે, તંબાકુ સે કેન્સર હોતા હૈ. તે છતાંય એ તંબાકુ ખાવાનું એક વ્યસન કરી નાખ્યું છે અને એ કોઈ માર્કાની ગણતરી કરતા નથી. ઝેર પી રહ્યા છે, તે છતાં લાખો રૂપિયાની બરબાદી થાય છે. એક દિવસની અંદર 10 માવા ખાતા હોય તો એક માવો 10 રૂપિયાનો હોય તો એનું ટોટલ તમે મારો કે એક માવો 10 રૂપિયાનો તો 10 માવાના 100 રૂપિયા, 10 માવાના 100 રૂપિયા, તો એવું મહિનાનું ટોટલ મારો, ત્યારબાદ 12 મહિનાનું ટોટલ મારો, ત્યારબાદ 5 વર્ષ કે 10 વર્ષનું ટોટલ મારો, કદાચ એ રૂપિયાની બચત ઘરમાં થાય તો. એ બરબાદને આરે ઉતારનાર વ્યસન કહેવામાં આવે છે. એક તો પૈસા ખર્ચી અને શરીરનું નુકસાન કરવાનું, તે છતાંય આજનો માનવી આંધળો બન્યો છે. એટલા રૂપિયા બચત કરે અથવા તો લાવી અને ઘી ખાય તો પોતાના શરીરમાં તાકાત આવે અને પોતાનું શરીર તંદુરસ્ત બને. પહેલાંના સમયની અંદર ઘી ખાઈ અને અલમસ્ત શરીર હોતા અને એ અલમસ્ત શરીર જીવન 100-100 વર્ષનું આયુષ્ય હતું. અત્યારે વ્યસનથી મનુષ્ય પોતાનું આયુષ્ય ટૂંકું કરવા છતાં પાછો પડતો નથી. બીજા નંબરે ફેશન. પહેલાંના સમયની અંદર આટલી બધી ફેશન નહોતી, તે છતાંય એમની આબરૂ અને ઇજ્જત સચવાઈ રહેતી. અત્યારે જેમ જેમ ફેશન આવી એમ એમ મનુષ્યની આવવા લાગી. પહેલાંના સમય થીગડા અને પહેરી અને જોડી અને જેની વરરાજાની જાન હોય એ જાનમાં એ વ્યક્તિ થીગડા મારેલા લુગડા પહેરી આવતા તોય કોઈ એમ ના કહેતું કે તમારે કપડાને થીગડું મારેલું છે. અત્યારે 4-4, 10-10 હજારની જોડી ફેશનમાં પહેરવામાં આવે છે અને એ 10-10 હજારની જોડીઓ કપડાં પહેરી અને વિવાહ કે કોઈ કાર્યની અંદર જાય તો એ ઇજ્જત આબરૂ સચવાતી નથી. આનું નામ ફેશન. ત્રીજા નંબરે ટેન્શન. આજના માનવીને જીવનમાં ટેન્શન સતાવે છે. મનુષ્યનું જીવન ટેન્શન ભરેલું છે. મનુષ્યને જીવવું ખૂબ જ હરામ થઈ ગયું છે. ઘણી બધી સગવડ હોવા છતાં, ગાડી, બંગલા, મિલકત, રૂપિયા, આ બધું હોવા છતાં આજનો માનવીને પોતાના ખોળિયાની અંદર જે આત્મા ટકી રહ્યો છે ને, એ આત્મા રાખવો પણ ખૂબ મુસીબત થઈ ગયો છે. કારણ કે એને ટેન્શન ઘૂમી રહ્યું છે. જીવનમાં ક્યારેય વગર જોતું ટેન્શન ના લેવું. અત્યાર સમયની અંદર ઘણી જગ્યાએ, ઘણા ભાગની અંદર માણસ ટેન્શનની ગોળીઓ ગરી અને પોતાનું જીવન જીવી રહ્યો છે. શા માટે? ભગવાન પરમાત્માએ આ મનુષ્ય અવતાર આપ્યો છે. સારું સારું જીવન અને સારું સારું કાર્ય કરી અને જીવવું પડે. પણ વગર જોતું વણ વિશે કરતા જાર કરોળિયો ભોંય પડી અથડાય, વણ તૂટ્યા તાંતણે કે ફરી ચડવા જાય. કોરવાળીઓ પોતાના બીજા માટે જાળ બાંધે છે કે હમણે મચ્છર આવે હું ફસાવી દઉં, હમણે મચ્છર આવે હું ફસાઈ દઉં. એમ કરતાં કરતાં કોરવાળીઓ જાળ બાંધે અને છેલ્લા સરવાળે કોળવાળીઓ ફસાઈ અને પોતે જ પડ્યા હોય અને પોતે જ મૃત્યુને શરણે થાય છે. એમ આજનો માનવી આ વ્યસન, ફેશન અને ટેન્શનની અંદર જીવવા છતાં જીવન નકામું જીવી રહ્યો છે. કારણ કે ભાગ્યની અંદર, આપણા કર્મની અંદર જે ભાગ્યમાં મળ્યું છે એ ખુશીથી અને બિંદાસથી ભોગવી લેવું. કારણ કે બાજુવાળાનો બંગલો જોઈ અને આપણી ઝૂંપડીને ક્યારેય આગ ના લગાવી દેવાય કે હડો, હપ્તા માથે હું બંગલો બનાવી દઉં, હપ્તા માથે હું ગાડી લાવી દઉં, હપ્તા માથે હું આમ કરી દઉં, ના કરાય. કારણ કે પાછળ ટેન્શન તો આવવાનું જ છે. આ ટેન્શન આવવાનું કારણ દેખાદેખી કરવાને જાય એ મનુષ્ય સરવાળે ફસી ફસીને ફસી જાય. એમ જે ભાગ્યમાં મળ્યું છે એને ખુશીથી ભોગવી લેવું, કારણ કે આપણા ઉપર જે આવ્યું છે એ કાલે ચોક્કસ જતું રહેવાનું છે. કારણ કે સિક્કાની બે બાજુ હોય છે, એમ સુખ અને દુઃખ એ તો આજ આવ્યું અને કાલે જાતું રહેવાનું છે. કારણ કે સુખી મનુષ્ય કે દુઃખી મનુષ્ય કોઈ આ પૃથ્વી ઉપર રહેવાનું નથી, નથી ને નથી. કાલને કોઈ ટાળી શક્યો નથી. મરવાનું તો એક દિવસ ચોક્કસ છે. કરોડપતિ હશે તો એ પણ સ્મશાનમાં જશે અને ભિખારી હશે એ પણ સ્મશાનમાં જશે. કારણ કે કરોડપતિ માટે સ્મશાન અલગ બનાવવામાં આવ્યું નથી. કારણ કે ભગવાનના ઘરે જો એવી જાહેરાત કરેલી હોય કે કોઈ 1 કરોડ રૂપિયા આપે તો એનું મૃત્યુ એક દિવસ પાછું ઠેલવામાં આવશે, તો અત્યારે એવા પણ પડ્યા છે કે એક દિવસ નહીં પણ 12 12 મહિના પોતાનું મૃત્યુ પાછું ઠેલી દે એટલા રૂપિયા હંગરીને બેઠા છે. પણ નહીં, કારણ કે એના ચોપડામાં જે લખણ થઈ ગયું એ કોઈનો રૂપિયો કે પાયલી ચાલતી નથી, નથી ને નથી. જે જન્મ મળ્યો છે એને ભોગવી લો અને ભાગ્યમાં જે મળ્યું છે એને ખુશીથી, આનંદથી, મોજથી ભોગવી લો. સારા કાર્ય કરો, ખોટું કાર્ય ના કરો. કારણ કે ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને કીધું છે કે વિનાશકારે બુદ્ધિ વિપરીત ભવતી. જ્યારે જ્યારે તમારો પાપનો ઘડો ભરાશે ત્યારે તમને બુદ્ધિ હળવી છૂટશે. એટલા જ માટે તો કહેવું છે કે સારું કાર્ય કરો અને ભાગ્યમાં જે મળ્યું છે એ જ ભોગવી લો. કારણ કે જે મળવાનું છે એ તો મળવાનું છે, મળવાનું છે, મળવાનું છે, અને જે નથી મળવાનું એ નથી મળવાનું, નથી મળવાનું ને નથી મળવાનું. કારણ કે તમારી હાથ જોડી ચપ્પલ ઘસી જશે કે હાથ જોડી તમારા પગરખા ઘસી જશે તો એ મળશે નહીં, નહીં ને નહીં. એટલા જ માટે તો કહું છું કે સ્મરણ કરી લો મારા રામનું, સ્મરણ કરી લો મારા ભોળાનાથનું. જે ભાગ્યમાં મળ્યું છે એ જ ભોગવી લો, દેખાદેખી ના કરશો. અને જે કર્મ આધીન બની રહ્યું છે એ બનવાનું છે, બનવાનું છે, બનવાનું છે. ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને કીધું છે કે જે થઈ રહ્યું છે, થવાનું છે, થશે, એ સારા માટે, સારા માટે, સારા માટે જ છે. અને હકીકતમાં પણ વાત સાચી છે કે જે થઈ રહ્યું છે, થવાનું છે અને થશે એ સારા માટે જ છે. અમારી ચેનલને શેર ના કરી હોય, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને પસંદ કરજો. જય ભોલેનાથ કે મિત્રો.